ભારત અને Pakistan વચ્ચે ચાલી રહેલા યુદ્ધનો વિરામ તો આવ્યો, મધ્યસ્થી કરાવી તો કોણે? તો ડોનાલ્ડ ટ્રમ્પ, અમેરિકાના રાષ્ટ્રપતિએ. અને આ બધી જ મધ્યસ્થી થયા બાદ સેના જે હતી તે પરત ફરી ગઈ હતી, યુદ્ધનું વિરામ થઈ ગયું હતું, સાયરનો ધીમા પડી ગયા હતા, એકબીજાના પ્રત્યે જે ઝેર હતું એ થોડું ઓછું થઈ ગયું હતું. પણ નાકામ Pakistan અને નકામો Pakistan, ભિખારી Pakistan કે જેણે પોતાની ઓકાત ફરી એકવાર બતાવી અને યુદ્ધ વિરામની જાહેરાતના માત્ર 3 કલાક જ થયા હતા અને ચોથી કલાકે પાકિસ્તાને ફરી સરહદ પર ફાયરિંગ શરૂ કર્યું, ડ્રોન મોકલવાના શરૂ કરવા, ડ્રોનથી હુમલાના પ્રયત્ન કરવા. એ જમ્મુ કાશ્મીરથી લઈને છેક ગુજરાતના કચ્છ બોર્ડર સુધી ડ્રોન દેખાયા હતા અને ડ્રોન દેખાયા બાદ ભારત સરકાર ફરી એકવાર એક્શન મોડમાં આવી છે. વિદેશ સચિવે પ્રેસ કોન્ફરન્સ હાથ ધરી હતી અને પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું હતું કે અમે સેનાને મુંહ તોડ જવાબ આપવા માટે અહીંયાથી કહી રહ્યા છે કે જે પણ સામે આવે એમને મુંહ તોડ જવાબ આપો. શું કહી રહ્યા છે વિદેશ સચિવ એ પ્રેસ કોન્ફરન્સની અંદર, આવો સાંભળીએ.
जो पिछले कुछ दिन से चल रही सैन्य कार्रवाई को रोकने का समझौता आज शाम को हुआ था, पिछले कुछ घंटों से इस समझौते का Pakistan की ओर से घोर उल्लंघन हो रहा है। भारतीय सेना जवाबी कार्रवाई कर रही है और इस सीमा अतिक्रमण से निपट रही है। ये अतिक्रमण अत्यंत ही निंदनीय है और Pakistan इनके लिए जिम्मेदार है। हमारा मानना है कि Pakistan इस स्थिति को ठीक से समझे और इस अतिक्रमण को रोकने के लिए तुरंत उचित कार्रवाई करे। सेना ने इस स्थिति पर कड़ी नजर रखी हुई है और उसे किसी भी अतिक्रमण से निपटने के लिए ठोस और सख्त कदम उठाने के लिए आदेश दे दिए गए। Good evening. For the last few hours, there have been repeated violations of the understanding arrived at earlier this evening between the Directors General of Military Operations of India and Pakistan. This is a breach of the understanding arrived at earlier today. The armed forces are giving an adequate and appropriate response to these violations, and we take very, very serious notice of these violations. We call upon Pakistan to take appropriate steps to address these violations and deal with the situation with seriousness and responsibility.
The armed forces are maintaining a strong vigil on the situation. They have been given instructions to deal strongly with any instances of a repetition of the violations of the borders along the international border as well as the line of control. Thank you.
તો તમે જેને સાંભળ્યા એ વિદેશ સચિવ હતા કે તેણે પ્રેસ કોન્ફરન્સ કરીને આખી આ ઘટનાને વર્ણન કરી છે અને કહ્યું છે કે જે પણ ઘટના બની છે ખૂબ જ દુઃખદ ઘટના છે, નિંદનીય ઘટના છે, આ ઘટનાને સાખી ન લેવાય. આના માટે થઈને ફરી એકવાર સરકારના એ દિગ્ગજ નેતાઓ ફરી એકવાર મિટિંગ યોજવા માટે જઈ રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી, અમિત શાહ સહિતના લોકો એ હવે આના પર શું એક્શન લે છે, રાજનાથસિંહ, બધા જ લોકો એ આના પર શું એક્શન લે છે એ તો સમય આવશે ત્યારે જ ખબર પડશે. પણ એ નાકામ પાકિસ્તાન ફરી એકવાર પોતાની ઓકાત બતાવવા માટે આવી ચૂક્યું છે. અને મહત્વની વાત તો એ છે કે પાકિસ્તાને જે ફરી એકવાર હુમલો કર્યો યુદ્ધ વિરામની જાહેરાત બાદ, ત્યારે ચાઇનાએ એવી જાહેરાત કરી કે અમે પાકિસ્તાનને પૂરેપૂરું સમર્થન આપીએ છીએ. આખા મુદ્દાને લઈને તમારું શું માનવું છે કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.